આલા પાછા હજુ આ નોમે નહીં લેતા, આલવાનું વળી નોમે.
આ તો ના હાલે તો ધમકાઈ નાખો, ખબર છે એને.
આ તો ના આલે તો ટ્રેક્ટર ની ધમકી આવો, ટ્રેક્ટર લાવો રૂ.
અને મારે કઈ વાત વાપરો તમે, પેલા ખોહલાવાના પછી ઓળે ઓળે કહેવાનું.
હા હા,
લડો હોય
તે અમારે કેવું ને કે આ તો તોતડાઈ છે બા.
ના ના હાલছি પૈસા તો હાલছি.
હા એમ ઓ તો જોત ખરી હડો.
જો તો
મારા થોડો સાર ને આ પેલા આવશે અમને. મારા પૈસા, મારા પૈસા, ચાલ આવું પૈસા, એક તો પૈસા નથી મારા પાસે. એક તો લે દાડો કાઢું પૈસા પૈસા મારો જીવ લે. એકા તો એકા તો એ પહેલથી મને બોલી કરી છે, એકાદ નહીં હાલે કે એકાદ હું તને મારશું. અને એકાદ તો તો માર ખાવાનો જ છે. ઓમાય મારશી એકાદ તો.
આઈ ગયો.
તો આઈ ગયા, આઈ ગયા.
બેઠા બાપ બેટો એ.
સારું છે.
હા હા, તો બે બે
હા બધા કાકા, હો હારું હારું, અમારે હો લ્યો.
બીજે
હા બેઠા અમે તો.
હા પડ્યા
ખુલ્લા તો ભરવું પડે ને, ચાર મહિના છે.
અમારે તો ચાર મહિના થયા થયા, પણ તમારે હવે કોઈ અનુભવ કોઈ ચાર મહિનાનો કોઈ પૈસા આલવાનું નામ લેવું છે કે નહીં લેવું હવે?
આમાંથી પણ નહીં, હવે નહીં સીઝનમાં કોઈ પૈસા જ નહીં હમણાં મારા આવતા, નકર તમને હાલ દો.
પણ હમણે હમણે
ના પૈસાની અમે વાત ના દો. આ તો ચાર ચાર મહિના આવે તો જે કોક તો વ્યાજ લે, વ્યાજ તમારું નહીં લેતા રૂપિયો.
હાસી વાત તમે હારા એમ તો
હવે હવે ત્રણ લાખ ને પચીસ હજાર રૂપિયા તો તમને શું જોર આવે છે? તારી ધારીમાં ટ્રેક્ટર આવડું સાધન લેવડાવે છે તમે પચીસ હજાર.
ત્રણ લાખ પચીસ ની વાત છે કે પચીસ રૂપિયા નથી મારા પાસે.
ના હવે એ વાત રવાય છે. હવે તમે એમ કહેજો કે ચાલ હાલશો પૈસા, એ કહેજો અડધો.
હું તો પણ મહિના છે કરી આલો.
પણ મુદત હાસી હાલો એટલે અમે આવીને ઉભા રહ્યા મહિનાને.
અમે હાથ મોનો અને બીજી વાર કોમ કાઢો ને આવી તો તમે મહિનો કહો ને ત્રણ મહિના કાઢો એવું અમારે પાસે હવે ધંધામાં પણ ના હેડી ગોડા.
હા તો આજે બસ મહિના છે એ તો સાચી વાત.
તમને જો ચાર લાખ પચીસ હજાર રૂપિયા આલ્યા છે, અમે વ્યાજ તમારો રૂપિયો ગણ્યું નથી.
ના ના, હું મહિને એટલે કે ફાઇનલ આલું બસ તમે ફાઇનલ.
ફાઇનલ તો અમે એકત્રીસ તારીખે આવીને ઉભા રહ્યા.
હા, એક જ તારીખ, એક જ તારીખ. હા સારું સારું, આજની તારીખ છે.
એકત્રીસ આ મહિનાની એકત્રીસ તારીખ આવશે હલકે.
ના કરાવજે.
આજ તો પહેલી છે.
હારું હારું.
ત્રીસ દાડા પૈસા ગમે તે આડા આવડા પૈસા કરીને રાખજો, બરાબર?
હા હા, બધું સિઝનમાં થવાનું જ નહીં મારે પહેલી વાત તો.
હવે તમારે ત્રીસ તારીખે આડાવાળા કરીને પૈસા પટાવજો. અમારા ત્રણ લાખ ને પચીસ હજાર રૂપિયા આલવાના છે.
અને જો પૈસા ના થાય તો
શું વાત કરો પૈસા તો ત્રીસ તારીખ નો મહિનાનો વાયદો તો આલ્યો છે યાર.
પણ એવું નહીં કહેતો, ચોક ના થાય તો
ના થાય તો કોઈ ને અમારે તો અમારે તો ટ્રેક્ટર લઈ જાય આઈને ઘરે.
અઘડો અઘડો, તમે ત્રણ મહિનાનું કીધું તું, અમે તોય ચાર મહિને આયા અને હજી એક મહિનાની મુદત આલી તમે.
લઈ દો. સાચી વાત. ઊંઘે નહીં આવતી તમારા પૈસા સારું થઈ જાય.
વાત હાચી છે. જો હલકે પૈસા આલજે છો, નકે ટ્રેક્ટર તમારું અમે લઈ જા,
હું તો હવે ચમ ચમ આવે હું તો
ના ના, સારું સારું.
બરાબર?
હો હો હો,
વાળામાં જમા થઈ કરી જાય, એ પૈસા ભરી અને તમારું ટ્રેક્ટર છોડી જાજો.
સારું સારું.
લ્યો તો અમે હવે હેડો.
હો, હું ચા પાર પણ હવે સામાન નહીં હોય.
લ્યો હારા તો
તો જેમાં ન કહો વાંધો ના, ચા નીકળતા નીકળ્યો તો કહું ઓલા ભાઈ જણા નહીં પડતો બોલાવો આવજો.
લ્યો તો હીરો ગોળ કરીને રાખજો એટલો.
હો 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 હો.
લ્યો અમે હેડો.
હવે પોપટલાલ, એ પોપટલાલ, મારે આપણે કીધું તો છે પૈસા વિશેનું.
હા બોલો. હા,
અરે હાલશી કે નહીં હાલી?
ના ના, હલકે તો સીઝન હારી છે એટલે હાલશી રા.
સીઝનમાં બી સારી છે, પણ આ તો પૈસા મને તો લાગતું, મને તો નહીં લાગતું કે ત્રણ લાખ પચીસ હજાર રૂપિયા અરે હાલી, મને તો નહીં બધું જ નહીં.
સીઝન હલકે હારી પાછી છે. ના ના હાલશી, ના ના હાલશી, ના કે ટ્રેક્ટર ઉપર લે.
ટ્રેક્ટર હવે બાપડે હવે એ હવે એને હવે કોઈ ખેતીમાં કોઈ છે નહીં.
પછી તો આપણે શું કરે હતા? આપણે તો આપણે ઉછીના લાઈન આલ્યા છે કે આપણે તો
પણ અને આપણે તો હવે વ્યાજમાં લાયા છે એમ કહો,
વ્યાજ એ તો ગરીબ ડોહો છે એટલે વ્યાજ નહીં ગણતા. આપણે તો
પણ આપણું તો ગણવા નથી રહ્યા.
આપણું તો ગણશે હવે ભરશે પર પચાસ હજાર રૂપિયા વ્યાજ શું છે હવે એમાં શું માયા છે? તો કે આમ તો કે પૈસા નહીં તો આ મશીન પેલી ભાડો
હા, વાત તો મારી બી સાચી છે. ઓહો, મારું મશીન તો નવું લાવ્યું છે પાછું અહીં તો.
પેલી જો ગીર વાળી સાયકલ, આ બધું હમણાં નવું લીધું છે.
વાત તો મારી બી સાચી છે. મારો તો મારો અડધો ઘરમાં હેડે છે યાર, પણ આપણે પૈસા આલવા નહીં હોતા હોય ને.
વાત આ હેડો મહિના ચેડ વાત.
આપણે ત્રીસ લાખ રૂપિયા વાયદો આવેલો છે, પણ મારે કેવું મશીન લાવ્યું છે જો કે પાણી કાઢવાનું આપણે ઘરે નહીં પાણી કાઢવાનું.
હાલ ત્રીસ એકત્રીસ તારીખે આવીને ઉભા રહ્યા. મશીન તો સારું છે. આપણે કોઈક દાડો ખેતરમાં ભરાયા તો કોમ આવશે.
એ વાત તો મારી બીજી સાચી છે. હેડો આપણે
હેડો તો વજન જતા રહ્યા.
આવો ને ભાદરા આપણા ઘરે.
પેલા કઈ ગયા છે હમણે એક જ તારીખ આવીને ઉભા રહે, પૈસા ના આલે તો તોતા કાકાની દવા છે. હવે શું કરું, મને કોઈ હુદ્દું નહીં, શું કરું? હું તો હાજર અત્યારે કે થોડુંક હાચ્યું છે, એના પૈસા આવી સારું થતો ઉભરાવું થોડુંક થોડુંક આલી તો એટલા તાકે લાવશી મને. એમ કહે હડ હું લેવા જ જુદા નહીં, બીજું શું કરું? ને કે આવીને ઉભા રહે, જાવું તો પડશે, નહીં આલું તો પેલા મને મારશી, ગમો આપણું નહીં રાખી મારશી તો તો કાકાને લગી આપણું એ જતી રહે રેતી હોય. શું કરું, જવું જ પડશે. ભગવાન એ મારા માટે ખરું છે. હા અમે શું ગપતો આપણું રાશી જ નહીં, થોન થોન પૈસા બાકી જવું જ જોઈએ. અને ઘણા જો માણસોને વિરોધી છે કરું છું. અને આ મશીને મારું શું પડ્યું, આ શું બહાર મેલીને ગયો હોય છોકરો, કરવાનું શું? જે થાવું થાય હવે તો ભગવાન કરે ખરું. આપણે તો હેડો જે થાય એ હેડો. અરે કરું છું, મને તો ખૂટતું નહીં. અને ચે જાવું હવે? પેલા તો એક ભાઈ ના પાડે છે, હવે કરવાનું શું? ચો કોઈ શું કરું, કોઈ ખૂટતું જ નહીં. કોઈ ભગવાન હવે શું કરે? મારા કરમના ફળ હું ભોગવું છું, બીજું કોણ ભોગવે?
તને મેલો સકો લઈને આવો છો. તોતરા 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 તને મેલો તોતરા પૈસા તો પૈસા ક્યાં ના આ મહી નાખ્યો. લો પેલા તો સકો હું હાથ નથી દે, હાથ વાગી ગયું મને તો નથી મરી ગયો.
મારા બધા કંકોડો તો ગોચે આટલો જડ્યા છે. હવે આમથી ઘેર જુ પરો. હવે એવું પમદાડ ફેર વેણ છે. કંકોડો તો જડે છે, ચાક કરે તો આ તો ફેરી જાય આવી કે. અલ્યા મારો બેટો આ કોણ ઊંઘ્યું છે? અલ્યા આ કોણ છે? અલ્યા મને કોકને મારી નાખ્યો છે. હા, એ ખૂન કર્યો પરો. આ તો તોતડો કાકો છે. આ તો બેઠા પણ કોકને હાથમાં જવું પડશે. એટલે આ કોઈ છે નહીં હવે. એટલે મારે તો ફોન નહીં, કને કરું ના તો હવે કોણ? એટલે હવે શું કરું? એ પોપટલાલ, હેડજો હેડજો હેડજો.
હો, શું છે?
અલા હેડો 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 હેડો.
છે શું પણ?
અલા તમે હેડજો.
અલ્યા,
અલા હવે આ ભાઈ તા ઈ તોતડો કાકો છે.
આ કોણ છે? આ તો તોતડા હે.
લે લે, ખેંચજો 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 ખેંચજો.
લેડો
અલા ખેંચો કે ખેંચો પેલા આદમી.
એટલે શું શું પણ
અલા આ મીએ નથી પાડ્યા, હું તો કંકોડો વેણવા આવ્યો હતો.
બેઠા કરો, બેઠા.
બેઠા કરે તાણે હવે
આ તો લાટુ તો છે. હે, બરાબર. આ તો મર્ડર થઈ ગયું છે.
કેને કીધું આ લોહી બધું વળગ્યું.
આ જો સવાસે નહીં આવતો.
હવે
મર્ડર કેસ કહે હો.
મેલજો.
આ તો પડતા જ હોય છે.
એટલે એ આપણે ના ડવરાય, આપણે ઓગળીઓ આવશે ને.
હા,
આ તો ક્યાંની ખૂન કર્યો છે?
હવે ઊંઘાડું તમે બીજું શું કરો?
તો ઊંઘાડો તાણે તાણે
હા, તો હવે શું કરશે?
તો
આમ પાછા મરી ગયા છો.
હમ તો હવે મારો કોક કરશે તાણે, હવે કોક કરવું પડશે.
હવે કરશે શું? આજે પગ ગપડો હેડો, મુએ હોય ને હાથ ગપડો તને લઈ જા ઘેર.
હા હા, પકડજો.
હેડો, મારો પારો ખૂબ છે પાછો.
તારો તો હટજો, ઓળે કર, હટજો.
હેડો, પારો ખૂબ.
ખુશે હટજો.
હવે તો આબા શું છે?
હમ
આ લુગડો બેઠો છે.
બેઠા તા એટલે આટલે
ભેરાજી આટલે મેલો. આ મેણી આમો ના હોય તો ઊંઘાડ મેણી પાછળ તો
આ પાથરું પાછું લેણી પડી છે જ છે. હવે ઘર ધણી હોય કોઈ હશે કે નહીં હોય?
ઈ તો ટવકો પાડો ઊંઘાડી. હેડો. ઓય,
પણ ગોદડું ક્યાંથી લાવો ખરું? કોઈ છે નહીં.
ગોદડું તો સાલ છે. આ ભોડું ભોય પડ્યું છે.
એના તો ઓછું ગુલાબ હતું.
તો શકું તો હવે કયો ઘરે કોઈ છે નહીં.
એટલે ટોલામ નાશા પર આવત તો
ના ના, હવે એને ઉતારવા ઉતારવા કે ઓય કોક આવે તો ભાડે તો ખરી ગયા ઘરનું.
વાત સાચી છે, પણ
આ તો ભેરાજી આપણે અડાય નહીં, આ તો પોલીસ કેસ કેવરાય. એટલે આપણે પોલીસને જાણ કરો ભરી, એ જે આઈને કરી એ ખરું.
સાચી વાત છે. આપણે તો ના અડવરા, પણ આપણે તો હવે એવો રસ્તામાં પડ્યા તો આબા પડી
આપણે અડવરાય ના. અને આપણે ઓગળ્યું તો આવશે જ.
ઓગણીસો આવતી આપણે છે વાત શકો.
હડો તો હવે પેલા સર્વરને ટવકો પાડજે.
એ સરવણ, એ સરવણ, તાર કાકો આયા લઈ જાજે લ્યા.
ઘેર લાગતો નહીં.
આવતો હોય તો જો હોય
એ મારો છે ફ્રી ફાયર નો પેલો છે.
આવશે હમણાં, હેડો.
પણ આ ખૂન કરવા વાળો કેવો મારે ધોળા દીવે કરીને જતો રહ્યો.
એ થોડા દિવસ કરે ને તાણી કોક હશે, બદલો વાલ્યો હશે કોઈનો તો
હા, કોક જૂનું વેર બાચેલું છે તો તળાઈ દે.
એમ જ લાગે છે. એટલે હેડો તાણે આપણે તો હવે હેડો.
હેડો તાર ઘરવાળા આવશે ને ભારસી, આપણે તો હેડો.
આ મારો બનાસકોઠો આ.